નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચિરાગ વાઘેલા 1419માં.
વાહ 14 19.
તો આજના બ્લોગમાં હવે તમે કન્ફ્યુઝ થઈ ગયા છો કે વ્લોગ પેલા કોમેડી વિડીયો હતા, હું પાછું વચમાં રેમિક્સ ચાલુ કર્યું અને હવે વ્લોગ પર આવી ગયા. તો મિત્રો, આમાં કેવું થયું કહું, અમારી ટીમ હતી કોમેડી 5-6 જણાની. તો અમે બપોરને બહુ મહેનત કરતા, તડકાની બડકાની શૂટિંગ કરવા જતા, પછી રાતે આવીને હું એડિટિંગ કરું, આખી રાત ઉજાગરા, બપોરે ઊંઘું નહીં અને તમારો પ્યાર પણ મળ્યો નહીં. એમાં 200-300 વ્યૂ આવીને ઊભા રહે. હવે એવા વ્યૂ આવતા હતા એટલે બધા કંટાળ્યા કે કશું કઈ મહેનત, હું કહેતો હતો ભાઈ મહેનત ચાલુ રાખો, પણ એ ના મને કે કશું મળતું નહીં, કશું વધતું નહીં, ફૂલ ખાતું કે આમાં કરીને શું ફાયદો? તો હું કહું સારું ભાઈ, તમારી ઈચ્છા, આપણે કોઈ કગરવાના આવતું નહીં. તો એ જતા રહ્યા બધા. પછી એક ભાઈબંધ છે બીજો મારો, હજુ સાથ સપોર્ટ આલે, પણ તો બે જણા હું વિડીયો ઉતારીએ. પછી મેં ચાલુ કર્યું, કહું હા લડો તને એ વસ્તુ તો એ વસ્તુ છે, એટલે બંધ થઈ ગયો વિડીયો અમારો કોમેડી. પછી મેં કહું ચેનલ બંધ ના રહેવી જોઈએ, ખોટું વ્યૂ ડાઉન થઈ જાય, સબસ્ક્રાઈબ ડાઉન થઈ જાય. તો મેં ગુજરાતી ગીતો આવે ને એના રેમિક્સ બનાવીને ચેનલમાં નાખ્યા, ચેનલ પડી ના રહેવી જોઈએ એમ. તો એ નાખ્યા તો એમાં મને તમારો બહુ પ્યાર સપોર્ટ મળ્યો, એટલે કે 1K 3K તો વિડીયો જતો જ રહે મારો નાખો એવું સવારે. પછી મેં વિચાર્યું કે ગીતો નાખે શું વાયરલ થાય એમ, કોઈક પોતાનું કોઈક કરે, કોઈક ખુદનું કન્ટેન્ટ હોય ને તો કોઈક આપણને ઓળખે, આપણે ફેમસ ફેમસ થઈએ એમ. તો પછી મેં વિચાર્યું કે ખુદનું કન્ટેન્ટ તો એકલો એવું વસ્તુ શું બનાવું, કોમેડી વિડીયો તો બનાવી ના શકું. તો પછી મેં વિચાર્યું કે અત્યારે બ્લોગની સિઝન ચાલે છે, તો ફેરે ભાઈ હેલો હું આ આવી ગયો એમ આવી ગયો, એવા બ્લોગ બનાવી બનાવીને ફેમસ થઈ ગયા. તો મેં પણ વિચાર્યું આજથી હું પણ બ્લોગ ચાલુ કરું. તો આજથી બ્લોગ ચાલુ કરું છું. તો બ્લોગ પૂરેપૂરો જોજો. આ બ્લોગ હું એ રીતે બનાવીશ બીજા બધા જેવો નહીં, એટલે એનો કોઈ કહેતો નહીં પણ બીજા બધા જેવો નહીં. આ મારા બ્લોગમાં તમને એવું થશે કે હું આની હંગાત જ છું, અને બ્લોગ પૂરેપૂરો જોશો ને તો તમને બહુ આનંદ આવશે. તો ચલો આજનો બ્લોગ ચાલુ કરીએ. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. પહેલાં તો સ્વાગત કરી નાખ્યું, બીજી દોન સ્વાગત કરું છું. તો મેં વાત કરી હતી કે આ પહેલો બ્લોગ છે ને તમને મારું ઘર બતાવીશ. તો ઘર તો ચો નાહી જવાનું, બીજા બ્લોગમાં ના. હવે તમે એમ કહેતા હશો કે અરે પહેલા બ્લોગમાં જ વાયદા આલવા માટે. ના ના ના, તમારા માટે તો બનાવીશ, એટલે તમારે રહેવા માટે નહીં, એટલે તમારા માટે તમને જોવા હું જાય બતાવી દઉં. તો ઘર બતાવી દઉં પહેલાં, પછી મારા ભાઈબંધનો કોલ આવ્યો તેના ઘરે જવાનું છે. તો પહેલાં મારું ઘર બતાવું. જો મિત્રો, પેટર્ન લોક.
તો મિત્રો, જેવું મેં કીધું હતું કે ઘર બતાવી દીધું તમને, બરોબર? હવે કે મારા મિત્રોનો ફોન આવ્યો હતો એટલે એના ઘરે જવું પડશે, એને કોઈક કોમ છે. તો ચલો જઈએ એના ઘરે, હું કોમ છે હું નહીં. તો પહેલાં તો આપણે પેલું કીધું હતું ને ઘર બતાવતી વખત પેટમ લોક, એ ખોલીએ. કયો પેટમ મારે છે? તો જેવું કે આપણું ઘરનું પેટમ લોક મારીને પેલું કટલું એ મારીને આપણા ભાઈબંધના ઘરના સામે આવી ગયા છે. જુઓ, આ ઘરના સામે એનું દર્પણ લગાવીશું, આપણે ચેવા લાગીએ છીએ, બવાલ જ લાગીએ યાર, આપણે જમતમ લાગતા હશે. તો એના ઘરમાં પ્રવેશ કરીએ છીએ. આ ભાઈ તો ઊંઘ્યા ઊંઘ્યા ફોન જોવો. ઓય, ચમ બોલાય? ફોન કરીને બોલ. હે,
અલ્યા, આ ટીવી ચાલુ થતી નહીં યાર.
ચમ?
શી કરવું થયું તું ત્યાં?
એટલે હવે હું મેકેનિક બેકેનિક સમજ્યા તો ફોન કરીને ટીવી હાથે કરી દેવાની, નકમ
सही बात है।
અલ્યા બુડા, કરી આપ કે યાર, હું મગજની મોટી મોટી આલા.
પર ભાઈ. તો ગાળ નહીં બોલવાનું બ્લોગમાં. તો આના ટીવી બગડી હ, તો કે ટીવી ચાલુ થતી નહીં. આપણે જોઈએ ચમ ચાલુ નહીં થતી. ટીવી ચાલુ કરો તો ચાલુ થાય ને ડફોળ. હું બગડ્યું કે આ નંબર જ પડે.
એ નંબર પડે પણ પેલું બતાવતું નહીં ચેનલ.
હું નહીં બતાવતું.
ઢબુડો બબુડો નહીં આવતા લે.
હે
ઢબુડો બબુડો આવતા નહીં બુડા.
કે ઢબુડા નહીં આવતા? આના ઉંમર મોટી થઈ તો હજુ ઢબુડા જોવામાં ભૂલતો નહીં. આપણે જોઈએ કે ચેવું ચાલુ નહીં થતું. એટલે ચોપ બંધ હે ને લે, આજે ચમ ચાલુ આવું?
सब क्या देखना पड़ रहा है?
ચોપ બંધ ગાય, ચોપ બંધ ટીવી ની, અને આ લાલ ચમ ચાલુ?
એટલે આ તને તું બુડા હું મેકેનિક બને આખો રે, જો હું ચાલુ કરું.
પણ ચોપ બંધ ને આરી લાલ ચમ ચાલુ હું એમ કહું.
એ તો હોય તાર જો હવે હતા.
સેટર બોક્સ ની અલગ છે પીન એમ ને.
ઓહો,
ઓહો, ચમ ચાલુ નહીં થતી એટલે?
મેકેનિક બનવા ગયા. આખો રે, ચોટી રે, આખો રે. ખાલી કરી લાગે તમે.
આ હું હળી હમુક આ થાય હન કે નહીં થતી ટીવી ચાલુ?
હવે થયું જો.
ખોટું કોકને હેરાન કરે. ઓય બ્લોગ બનાવતો તો સારું કરે.
એટલે આ બુડા પત્તે કો ખાલી કરી છે હમણાં ચાલુ.
આ મેં ચોકઈ હળી કરી. તો આપણે એના ઘરે તો આવી ગયા, ટીવી ચાલુ કરી નાખી, જોઈ લો. એટલે આપણે જ કર્યું હોય, આપણા કદમ પડે તો ચાલુ ચાલુ થઈને મથી મથી મરી ગયા હતા. જો તો આપણે મુલાકાત લઈએ આપણા નવા ફ્રેન્ડ જોડે. એ ઓમાય, બાર આય.
ઓય, એને ઊંઘવા દે લે.
ઊંઘતું નહીં, જાગ હ.
બે દે.
બાર આય, બાર આય.
અરે પેલું કોલી કલાઈ.
तोरी कलाई न छोड़ेंगे हम तोरे।
શરમાય બિચારો હે ને. તો એને તો લાગે છે શરમ, પણ આપણે શરમ નથી લાગતી.
क्या क्या बोला तूने?
તો આના કોઈ ફોર્મ નતું, ખાલી ખોટું ટીવી ચાલુ કરીને બોનું કરીને આપણને બોલાય, આપણને હેરાન કરે, બ્લોગ બનાવતા હતા, સારું કરે. તો અત્યારે હવે ઘરે જઈએ, ખાઈ પીને મસ્ત. હમણાં રાતે મેદાનમાં ટીવી બીવી, આ ટીવી બીવી છો, રાતે મેદાનમાં મેચ જોવા જવાના છે. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ અમારા ધર્મોળામાં ચાલે છે, તે જોવા જવાના છે. તો આજના બ્લોગમાં આટલું. પછી રાતે એકમ જોવા જાઉં ને એટલે બતાવીશ કે ચીવી ટુર્નામેન્ટ થાય, ચીવી મેચો, ચીવી ટીમો રમે. તો ચલો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.